જવા દો, જવા દો, જવા દો, હું કોણ તાલા. હેલો ફ્રેન્ડ, જય માતાજી બધાને. તો જો અત્યારે સવાર પડી ગયું છે અને ઉઠી ગયા છે બધાને. જો અત્યારે હવે નાહી ધોવે છે બધાય. અને હવે જો તમને અત્યારે અહીંનો નજારો દેખાડું. પહેલાં પ્રથમ જોઈ લ્યો તમે અત્યારે સવારનો નજારો. જો આવી રીતે કાંક સ્ટેન્ટ મારેલા છે અહીંયા, અને આવી રીતે કાંક આવી જગ્યા છે મોટી બધી. અને અહીંયા જો રાત્રે મુદ્રા કહેતા, મુજરા મુજરા કે અહીંયા અહીંના લોકો મુજરા કે. અને જો આવી રીતની કાંક અહીંયા રેત છે. અને આપણે જવાનું છે હવે રણમાં. અને જો સામે સાલે વાકડી જવાનું છે. તો જો અહીંયા બોતલ હોત પડી દારૂની. જો અહીંયા હાવ એટલે હાવ છૂટી દારૂ પીવાની. અહીંયા ટુરિસ્ટ કેવી ગાડીઓ લઈને આવે જો. અને જો હા અમે આપણે સાય રહી. અત્યારે હું સાય લેવા જાઉં છું ચા. અને જો અત્યારે આ લોકો બધા જો ફરવા ઉપડ્યા છે.
તો ફ્રેન્ડ્સ, જો અહીંયા બચ્ચા પાલટી તૈયાર થાય છે. આરુબેન જો હજી ઉઠા છે. આરુ આરુ જો હોતી તે જો ઉઠી છે. દક્ષિતને નવરાવીને બેસાડ્યો છે. હાલ દક્ષિતભાઈ બહાર હાલ. અને જલપાબેન ને જો તૈયાર થઈ ગયા સરસ મજાના. અને આરુબેનને તૈયાર કરવાની છે. ને હવે જો જઈને એ બારે શું કરે છે જોઈ. નાસ્તો પાણી ગોઠવીને બેઠા છે. અરે વાહ, શું છે અજય નાસ્તામાં?
નાસ્તામાં જો પૌવા છે અને શેકેલી બ્રેડ છે, અને ચા છે અને આ કાંક રવા જેવું છે, ખીચડી.
હમ શેકેલી બ્રેડ હમ હા, રાયતા એ છે.
એ લોકોની.
નાસ્તો કરવાનો એમ ને?
નાસ્તો કરવાનું કેન્ટીન જો સામે છે, પણ અહીંયા સ્પેશિયલ આપણે અકેલે અકેલે ખાને કા હે.
ચારે બાજુનું તમે જોઈ શકો છો લુક જોરદાર છે. આપણો ટેન્ટ છે
અહીંયા આવ્યા જેવું છે, અહીંયા પૈસા વસૂલ છે.
હે ને? એમ ને?
મુજરા જોઈએ મુજરા.
<laughs> ચાલો હવે નાસ્તો પાણી કરી લઈએ.
જો ઓલાજી બે લઈને આવે છે.
હજી આ બે લઈને આવે છે.
આ વેટર છે, વેટર.
વેટર.
તો ચાલો નાસ્તો કરવાની તૈયારી કરવી છે. દક્ષિત હાલે તો બ્રેડ શેક તો કેવી છે. જો હાંડિયાન ઘીની હો. હાલે એ અરે એમ થાય હાંડિયાન ઘી. જો આમાં હાંડિયાન ઘી નાખેલું છે અને હાંડિયાન દૂધની ચા. હાંડડી હાંડડી હાંડીઓ નહીં. કેવી ચા કેવી દક્ષિત? સારી છે? અરે વાહ, પરાણે પરાણે આ પડ્યો પણ એને. આપણે અહીં શિવ લેવા મળ્યો છે કાશી બ્રેડ.
હાલો.
ફાઇનલી જો તૈયાર થઈ નીકળી ગયા છીએ બાયણે અને જાય છે જીપમાં. જો આપણી જીપ છે, ગાડી છે. તો ચાલો જો આમાં આપણે હવે બેસી જઈએ.
હાલે એમાં થોડો
हमारे पीछे पीछे चले आओ, किसी को मत बताना हम कोल्हापुर जा रहे हैं, किसी को मत बताना।
मैंने किसी को नहीं बोला कोल्हापुर जाएंगे ऐसा।
તો ફાઇનલી જો હવે નીકળી ગયા છીએ, જીપમાં બેસી ગયા છીએ અને જીપ અમારી હાલતી થઈ ગઈ છે, હાઈવે ઉપર ચડી ગઈ છે. અને હવે જવું છે, હું લેવા જવું છે, જવું છે, જવું છે, જવું છે. તું રણમાં આવતો નહીં, નકર તારા રણમાં મીઠું ભરી દે, જીવતો તને કરી દે. તો ફાઇનલી જો હવે અમે રણમાં પૂગી ગયા છીએ, જીપની રાઈડ કરી, બહુ મજા આવી ગઈ. અને જો અત્યારે અહીંયા કાંઈક સમજાવે છે કે તમારે શેમાં બેહવું છે, એમાં રાઈડ કરવી છે, એ બધું સમજાવે છે.
हेलो
તો તમને પાછળથી લોકેશન બતાવી. ઓય
हेलो,
Aarti, Aarti,
वो तो आपने यहाँ पे घेटे घेटी ज़्यादा है, घेटियाँ ज़्यादा है ना। हमारे पास है डेढ़ सौ दो सौ। आप उसको घेटे घेटे को क्या है यहाँ क्या बोलते हैं? हम रेट हैं रेट भेड़ बोलते, भेड़ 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 बकरी बकरी भी है, भेड़ भी है।
ભેડ ભેડ.
आपका
આપણે વધારે ઓલામાં વયું જાય ને.
ફ્રેન્ડ્સ, જો રાજસ્થાનમાં આવીને હવે આ પાર્ટી જો અહીંયા ચા બનાવે છે, એને આની ચા ભાવતી નથી તો
અહીંયા મોરી ચા બનાવે છે, એટલે અમે કડક ચા બનાવીશું.
જો હવે ભૈયા કી દુકાન પે ચાય બનાવેંગે. અજય બધું રેડી કરી નાખ્યું છે કા.
પાણીની વાટ છે આપણી, પાણી આવે છે.
મસ્ત મજાની ઝૂંપડી છે અને સામે એક્ઝેક્ટ રણ છે. ચા પાણી પીને પછી આપણે નીકળી જશું રણમાં. ત્યાં આપણે ઊંટની સવારી કરવાની છે બધા લોકોને, પણ હવે અમે લોકો કોઈ કરશું નહીં. તો ફ્રેન્ડ્સ, જો ઊંટની સવારી કંઈ કરશું નહીં અમે લોકો, કારણ કે હું દશામાનું વ્રત રહું છું એટલે હું પણ ઊંટ ઉપર કાંઈ બેસીશ નહીં. અજય પણ રહેશે, અજય પણ નહીં બેસે. અને આ લોકોને માતાજી પૂજાય છે એટલે એ પણ નહીં બેસે કોઈ. તો આપણે ઊંટની સવારી કરશું નહીં, પણ તમને લોકોને બતાવીશું. આપણા જે ડ્રાઈવર ભાઈ ભેગા છે ને તે જાશે, એ બેસશે એટલે એને બતાવી દઈશું.
હાલો જો હવે આવી ગયા છીએ બીજી જગ્યાએ. અહીંયા જો આપણે હાંડિયાની રાઈડ કરવાની છે, એટલે મતલબમાં અમારે નથી કરવાની, અહીંયા કરશે એક જણો છે એ કરશે. જો અહીંયા આપણે આવી ગયા છીએ, આમ જવું છે આગળ.
મોમાઈમાં પૂછાઈશ.
તો આપણે ભાઈ હાંડિયામાં બેસી ગયા છે. આ ભાઈ બેસવાના છે. અહીંયા ત્રણ હાંડિયા પડ્યા છે. વિજયભાઈ બેસી ગયા છે હાંડિયા ઉપર. હાંડિયાની સવારી આગળ શરૂ થાય. તો જો આપણે અરુણભાઈ સાવડા આવે, જો ઊંટ લઈને જાય છે ને ઊંટનો ધંધો છે ચાલુ કરી દીધો છે. ઓ ઊંટ વાલે ભૈયા, અમે લે જાઓ.
नहीं कैसे लगेगी?
હમ મારવાડ દેશ કે વણઝારી. ઓય ઓય, આયા પાયે હાલવાનું હોય, આ ઘોઘું નું હાલવાનું હોય. આરતી એકના હાટા બે હાંડિયા દોરીને જાય છે. બે નહીં, ત્રણ હાંડિયા ને એક હાંડિયા ઉપર બેઠો, ત્રણ હાંડિયા દોરીને જાય છે. તો અમારા દક્ષિતભાઈ હાંડિયો હકાવે છે દોરી હુએ. હાય કાંઈ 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 ખેંચ. હા, દોરી આપણે જો દક્ષિતભાઈ પકડી લીધી છે અને હાંડિયા નાખી જાય છે. અને આપણા વિજયભાઈ હાંડિયા પર બેસી ગયા છે.
આરુણ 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 બેહારો, આરુણ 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 બેહારો.
જો હવે હાંડિયામાં ફરી લીધું છે ને જો એને ટીપ આપી છે.
હવે આ ગાડીમાં બેહવાનું છે.
ગાડીમાં નહીં બેઠના, ગાડીમાં નહીં બેઠના કા ગાડીમાં બેહવા નહીં.
આ રેગિસ્તાનનો ડેટકો આવે છે. જોઈ લે, હાંડિયા લઈને આવ્યા છે, હાંડિયા લઈને.
કેમ પણ મસ્ત આવ્યો ને?
બરાબર. હાલો, જો અજય જાય છે.
જો આમ જો રીતિ.
જોઈ લે.
આ નીચે ઓલા શું ઝાડવા વાગે?
ભાઈ જોઈ લે.
હાલો, જાવા દો, જાવા દો, જાવા દો, જાવા દો, જાવા દો, જાવા દો. હું કહું તાલા જાવા દો, જાવા દો, જાવા દો, જાવા દો. ટૂંકો વિડીયો થઈ જાય. જાવા દો, જાવા દો, જાવા દો, જાવા દો, જાવા દો. રેડી.